નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આજરોજ ગાધકડાના સીટના ઉમેદવાર જગદીશભાઈ કલાણીયાએ બોલાવેલ અગત્યની જાહેર મિટિંગમાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના સાવરકુંડલા તાલુકાના પ્રમુખ શ્રી દિલીપભાઈ લહેરી, તેમની સાથે દિલ્હી વિધાનસભાના પ્રભારી અજયજી રાઠોડ તેમજ સાથે અમરેલી જિલ્લાના જોઈન્ટ સેક્રેટરી કિરીટસિંહ ભાટી તેમજ આપના નેતા, આપના આગેવાન મનુભાઈ મોરી, હાર્દિકભાઈ રાદડિયાની હાજરીમાં ગાધકડા ગામના ભાજપ કોંગ્રેસથી નારાજ આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં આમ આદમીનો પાર્ટીનો ખેસ ધારણ કરી વિધિવત આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. તેમજ આગામી દિવસોમાં ગાધકડા ગામના અનેક આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે. આગામી દિવસોમાં ગાધકડા ગામે ભાજપ કોંગ્રેસમાં ભૂકંપ સર્જાશે, મોટું ગાબડું પડશે તેવું આમ આદમી પાર્ટીના આગેવાનોએ જણાવ્યું છે. રિપોર્ટર સરફરાઝ ખોખર.